સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ મી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતાનગર ખાતે સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા અમીબેન રાવત સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના નગરસેવકોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યોને યાદ કરી તેઓને નમન કરવામાં આવ્યા હતા તેને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું અઠારસો પંચોતેરમાં જન્મેલા સરદાર વલ્લભભાઈ પટેલ એ સરદાર કહેલાયા એટલા માટે કહેલાયા લોકો જુદી જુદી વાતો કરતા હોય છે અને એક સામાન્ય પરિવારમાંથી ઊભા થવું પરમસદમાં ભણવું વકીલાત કરવી અને નિષ્ઠાપૂર્વક વકીલાત કરવી બેરિસ્ટર બનવા જવું આવું અને ગાંધીજીના માર્ગદર્શન હેઠળ દેશના આંદોલનને દેશની આઝાદીના આંદોલનમાં જોડાવું એ તમામ ભૂમિકાઓ છે પણ સૌથી મોટી વિશ્વમાં જે એમને વાત કરીએ એ છે કે બિના હથિયાર ઉઠાય એ દેશ કોઈ એકતા ઓર દોરને બાંધી બાંધ્યા એમના માટે જાતિ પ્રથા કશું નહોતી દેશ સૌથી પ્રથમ હતું અને તે વખતના નેતાનામાં પબ્લિસિટી નહોતી આ ટીવી મીડિયા વગેરે થતું નથી અને તે જમાનામાં ગામે ગામ ફરી અને દેશને એકતા અને અખંડતામાં ભાવ જોડવું અને એવા સમયે જ્યારે દેશમાં કોમી રણખાણ ચાલતું હોય એવા સમયે જ્યારે દેશના વિભાજન થઈ ગયા હોય એવી દશાએ જાતિ જાતિમાં મોટો ભેદભાવ થઈ ગયો હોય ત્યારે જ્યારે એમને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે વગર યુદ્ધ કરે આ જોડ્યું અને મહાન ભારત બનાવ્યું એને સતસત નમન છે આવા નેતાઓની આજે જરૂર છે જે નેતાઓ જાતિ પ્રથાથી દૂર રહી આ દેશને આગળ વધારવામાં પ્રયત્ન કરે પબ્લિસિટી તો લોકો બહુ કરે છે એક ગાયને બી ઘાસ તો ફોટા લે છે પણ એ જમાનામાં ફોટાની પ્રથા નથી દેશને જોડવાની પ્રથા હતી અને કરી બતાડ્યું એ જ મહાનતા છે એટલે આજે એમને નમન કરું છું અને એના માર્ગ પર ચાલવાની ચાલવા માટેની મા તમામ દેશવાસીઓને કહું છું કે એવા સાધા સાદાથી આ દેશને આગળ વધારવાના પ્રયત્ન કરો અને દેશ જ્યારે એકતા અને અખંડતાના જોડમાં હશે ત્યારે કોઈની તાકાત નથી કે આપણી સામે જોઈએ એમને એવી તાકાત ઊભી કરી એટલે એમને નમન કર ભારત દેશના લોહપુરુષ ભારત રત્ન આ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન પ્રથમ ગૃહમંત્રી દેશના રહ્યા એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણીના ભાગ રૂપે કોંગ્રેસ પરિવાર દ્વારા સરદાર પટેલની પ્રતિમાને અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે સરદાર વલ્લભભાઈ પટેલને માત્ર ભારત દેશમાંની આખા વિશ્વમાં લોકો યાદ કરે અને કોંગ્રેસ પાર્ટીના સિપાહી તરીકે કાર્યકર તરીકે મને ગર્વ થાય કે હું એ પાર્ટીનો સિપાહી છું જે પાર્ટીના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ પોતે રહ્યા અને વર્ષો સુધી રહ્યા અને એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કે જેમના જેમને જેમના નામ માટે કોંગ્રેસ સરકારોએ હંમેશા પ્રયત્ન કર્યા તમને ઉદાહરણ આપું કે આ દેશની સૌથી મોટી જે યોજના બની સરદાર સરોવર ડેમ એ સરદાર સરદાર વલ્લભભાઈ પટેલના નામે એ યોજના કોંગ્રેસ સરકારે બનાવી એટલું જ નહીં અમદાવાદ ખાતે જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્રિકેટ સ્ટેડિયમને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ પણ સરકારની કોંગ્રેસ સરકારથી ત્યારે આપવામાં આવ્યું અને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે જે તાલીમ આપતી સંસ્થાઓ એમાં પણ આઈએ આઈપીએસ જીપીએસસી આ તમામ સંસ્થાઓ જે છે એની ઓગણીસો બાસઠમાં જ્યારે સરકાર કોંગ્રેસથી ત્યારે શરૂઆત કરવામાં આવી જેનો લાભ આજે પણ યુવાનોને મળે છે ત્યારે હંમેશા કોંગ્રેસ પાર્ટીએ સરદાર વલ્લભભાઈ પટેલને માન સન્માન આપ્યું છે અને એ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ રહ્યા એ વાતમાં અમને ગૌરવ છે માટે આજે અમે અહીંયા પુષ્પાંજલિ રાખીએ છીએ એ પણ આપીએ અને નમન કરીએ અખંડ ભારતના ગુજરાતના પનોત પુત્ર ભારત દેશના પનોત પુત્ર કોંગ્રેસ પક્ષના નેતા એમને જે ભારત દેશ માટે યોગદાન આપ્યું છે ભારતને જે ભેટ આપી છે જ્યાં સુધી ભારત દેશ આઝાદ રહેશે ભારત દેશનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી એમની એ ભેટ કોઈ પણ ભૂલી ના શકે આજે એમની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે એમને સતસક નમન કરીએ છીએ કોંગ્રેસ પક્ષ દ્વારા રેલી સ્વરૂપે સ્ટેશનથી ડેરીડેન સર્કલ આવીને પુષ્પાંજલિ અર્પણ કરી છે તેમના જીવનના સિદ્ધાંતો અને જે રીતે તેમને દેશ માટે એમનું સર્વસ્વ જીવન આઝાદીની લડત હોય કે આઝાદી પછી જે એમને ભારત દેશની સે સેવા કરી છે અને ખૂબ ટૂંકા સમય માટે તેમનું આયુષ્ય આઝાદી પછી હતું પણ એમણે જે સિંહ ફાળો દેશ માટે આપ્યો છે એમાંથી પ્રેરણા લઈ પ્રત્યેકે કંઈક શીખવાની જરૂર છે આજે લોખંડની પુરુષ સરદાર પટેલને ફરીથી મદદ કરી